નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ભાજપે રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જસવંતસિંહ પરમારને ઉમેદવાર જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે સુરતના ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ રામ મંદિર નિર્માણમાં 11 કરોડનું દાન કર્યું હતું, જેના બદલામાં ભાજપે ગોવિંદભાઈને પ્રસાદીના રૂપમાં રાજ્યસભાની ટિકિટ આપી છે, જ્યારે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાનું પત્તું કપાયું છે. અંબાજીમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. 12 ફેબ્રુઆરીથી પરિક્રમા યાત્રા શરૂ કરવામાં આવી છે. 51 શક્તિપીઠની પરિક્રમા યોજવામાં આવી રહી છે. ત્રીજા દિવસે ચામર યાત્રા યોજવામાં આવી હતી. 51 ચામર લઈને યાત્રા યોજીને જે દરેક શક્તિપીઠ ખાતે ચડાવવામાં આવે છે. ત્રીજા દિવસે ધજા યાત્રા પણ યોજવામાં આવી હતી. મહાઆરતી બાદ ચામર અને ધજા યાત્રા શરૂ કરવામાં આવી હતી. 5 દિવસ ચાલનારી યાત્રાને લઈ વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં આવતા ભક્તો માટે વિનામૂલ્યે એસટી બસ સેવા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ગબ્બરથી અંબાજી મંદિર સુધી રિક્ષાની પણ વિનામૂલ્યે સેવા શરૂ કરવામાં આવી છે. અયોધ્યા યાત્રા માટે મોટી સંખ્યા ભક્તો ઉત્તર ગુજરાતમાંથી રવાના કરવામાં આવ્યા છે. ભક્તોની મોટી સંખ્યા સાબરકાંઠા જિલ્લામાંથી રેલવે માર્ગે રવાના થયા છે. સાબરકાંઠા જિલ્લાના અયોધ્યા યાત્રીઓને હિંમતનગરથી રવાના કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લાના અગ્રણીઓએ ઉપસ્થિત રહીને યાત્રીઓને શુભેચ્છાઓ આપીને વિદાય આપી હતી. યાત્રીઓની બસને હિંમતનગરથી એસટી બસ મારફતે મહેસાણા રવાના કરવામાં આવ્યા હતા, જ્યાંથી યાત્રીઓને મહેસાણા રેલવે સ્ટેશનથી અયોધ્યા રવાના કરવામાં આવ્યા હતા. ઉત્તર ગુજરાતમાંથી 1340 જેટલા યાત્રીઓ અયોધ્યા જવા માટે એક સાથે રવાના થયા છે, જેમાંથી સાબરકાંઠામાંથી 69 યાત્રીઓ રવાના છે. ગુજરાતમાંથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે ભાજપે સુરતના ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાની પણ પસંદગી કરી છે. તેઓ ગુજરાતના દુધાળા ગામના વતની છે. 1964માં 17 વર્ષની ઉંમરે તેમણે પોતાના જાહેર જીવનની શરૂઆત કરી હતી અને તેઓ હીરા ઘસવાના કામ માટે સુરત આવ્યા હતા અને ત્યારબાદ તેમણે કંપનીની સ્થાપના કરી અને આજે રામકૃષ્ણ એક્સપોર્ટ તેમની કંપની સફળતાના શિખરે પહોંચી છે અને તેઓ બિઝનેસમેનની સાથે લોકસેવાના કાર્યોમાં પણ ખૂબ જ આગળ રહ્યા છે. શામળાજી મંદિરમાં વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોની ભીડ પણ વસંત પંચમીની ઉજવણીને લઈ મંદિરે દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટતી હોય છે. વસંત પંચમીને લઈ પરંપરાઓ મુજબ મંદિર પરિસરમાં ઉજવણી કરવામાં આવી હતી. મંદિરના પૂજારીઓ દ્વારા ભગવાન શામળિયા પર અબીલ ગુલાલ ઉડાડવામાં આવ્યો હતો.
મહેસાણા શહેરમાં આવેલા ડોક્ટર આંબેડકર બ્રિજને ગાબડું પડવાને લઈ અવરજવર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મહેસાણાથી વિસનગરને જોડતા માર્ગ પરના બ્રિજની ઉપર સ્લેબના જોડાણની ગેપ પાસે ગાબડાના દ્રશ્ય સામે આવ્યા છે. લગભગ 2 ફૂટ જેટલા ગાબડાને લઈ વાહન વ્યવહારને બંધ કરીને જોખમને ટાળવા માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. જો કે ગાબડાએ તંત્ર સામે પણ સવાલો ખડા કરી દીધા છે. સુરત મહાનગરપાલિકાની માત્ર ગુજરાત નહીં પરંતુ દેશ વિદેશમાં પણ તેની નોંધ લેવામાં આવે છે. ત્યારે લંડનના ઇલિંગના મેયર ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે સુરત શહેરની પણ મુલાકાત લીધી હતી. લંડનના ઇલિંગના મેયરે સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી અને સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ સાથે મુલાકાત પણ કરી હતી. મંદીમાંથી પસાર થઈ રહેલા સુરતના હીરા ઉદ્યોગ માટે વધુ એક માઠા સમાચાર આવ્યા છે. આગામી 1 માર્ચથી અમેરિકા સહિત G7 દેશો દ્વારા રશિયાની રફ ડાયમંડની માઇનિંગ કંપનીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવશે, જેની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર પડશે. Office of Foreign Asset Control એટલે કે ઓફેક દ્વારા આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે અંતર્ગત 1 કેરેટ કે તેથી વધુ વજન ધરાવતા પોલિશ્ડ હીરા પર પ્રતિબંધ લાગુ થશે. સુરતમાં આયાત થતા કુલ રફ ડાયમંડ પૈકી 30થી 35% રફ રશિયાથી આયાત કરવામાં આવે છે. જો કે રશિયાથી આયાત થતા મોટાભાગના હીરા પાતળી સાઇઝના હોય છે, પરંતુ જો અડધા કેરેટથી નાની સાઇઝના હીરા પર પ્રતિબંધ મૂકવામાં આવશે તો સુરતના હીરા ઉદ્યોગને પડ્યા પર પાકું લાગશે. વડોદરામાં હરણી હોનારત બાદ મનપાએ 6 અધિકારીઓને નોટિસ ફટકારી છે. તો આ મુદ્દે ભાજપના જ કોર્પોરેટરે ફરી એક વખત શાસકો સામે જ મોરચો માંડ્યો છે. ભાજપના કોર્પોરેટર આશિષ જોશીએ મનપાની કામગીરી અને દાનત સામે સવાલો ઉઠાવતા જણાવ્યું કે પાલિકાએ અધિકારીઓને નોટિસ આપી ફક્ત દેખાડા કર્યા છે. અમદાવાદને વધુ સ્વચ્છ શહેર બનાવવા મ્યુનિસિપાલિટી તંત્ર દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. શહેરમાં આવેલી સોસાયટીઓની બહાર કચરો જોવા મળે તો સોસાયટી પાસેથી વહીવટી ચાર્જ વસૂલ કરવા તથા ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ ઉપર કચરો નાખનારા સામે પણ કાર્યવાહી કરવા મ્યુનિસિપલ કમિશનરે આદેશ કર્યો છે. અમદાવાદ શહેરને ભારતભરના શહેરોમાં પ્રથમ હેરિટેજ સિટી તરીકેનો દરજ્જો આપવામાં આવેલ છે. આ ઉપરાંત સ્વચ્છ સર્વેક્ષણમાં પણ શહેર ઉત્તરોત્તર પ્રગતિ કરી રહેલ હોય ત્યારે શહેરની સ્વચ્છતા અને સુંદરતા ટકાવી રાખવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એમસી દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત જાહેરમાં પાન મસાલા ખાઈને થૂંકીને ગંદકી ફેલાવનારા સામે કરવામાં આવતી દંડનીય કાર્યવાહી આજે સતત 13મા દિવસે યથાવત જોવા મળી હતી, જે અંતર્ગત 100 લોકો પાસેથી 10,900 રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે.
ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈના સેક્રેટરી જય શાહે આજે રાજકોટના સણોસરા ગામ પાસે આવેલા નવા ક્રિકેટ સ્ટેડિયમનું રમીને ઉદ્ઘાટન કર્યું હતું. રાજકોટથી 35 કિલોમીટર દૂર બનેલા આ સ્ટેડિયમમાં નવું પેવેલિયન બાંધવામાં આવ્યું છે. અહીં ટ્વિન ગ્રાઉન્ડ અને ટ્વિન પેવેલિયનનો કોન્સેપ્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. અહીં આજુબાજુમાં બે સ્ટેડિયમ બનાવવામાં આવ્યા છે, જેમાં હવે બીસીસીઆઈની ક્રિકેટ ટુર્નામેન્ટની મેચ પણ રમાડવામાં આવશે. ગુજરાતમાં મહત્તમ પારો અને લઘુત્તમ પારો ઊંચકાતા ઠંડી ઘટી છે અને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આજે અમદાવાદ સહિત રાજ્યના 14 શહેરોમાં 30 ડિગ્રી કરતાં વધુ મહત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગ અનુસાર આગામી 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધીનો વધારો જોવા મળી શકે છે. 2025 સુધીમાં ભારતમાંથી ટીબી નિર્મૂલન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ટીબીના દર્દીઓને વહેલી તકે સચોટ નિદાન, દર્દીઓની સારવાર વિનામૂલ્યે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકાર તેમજ ભારત સરકારના સહયોગથી આપવામાં આવે છે. The Ahmedabad Textile Processor Association of India Ahmedabad unit દ્વારા પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હદ વિસ્તારના 525 જેટલા દર્દીઓને દત્તક લેવામાં આવ્યા છે. આગામી 22 ફેબ્રુઆરીના રોજ Gujarat Cooperative Milk Marketing Federation GCMMF દ્વારા નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં સહકારી મંડળી, દૂધ મંડળી સાથે જોડાયેલા આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહેશે. જીસીએમએમએફના આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ઉપસ્થિત રહેવાના છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં એક કન્સ્ટ્રક્શન સાઇટમાં ભેખડ ધસી પડવાની ઘટના બની હતી. ભેખડ ધસી પડતા ચાર લોકો દટાયા હતા. ભેખડ ધસી પડી હોવાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. સ્થાનિકોએ બનાવ અંગે ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી અને બચાવ કાર્ય હાથ ધર્યું હતું. સ્થાનિકોએ ફાયર વિભાગની ટીમ પહોંચે એ પહેલા એક વ્યક્તિને બહાર કાઢી સારવાર અર્થે ખસેડ્યો હતો. ફાયર વિભાગની ટીમે અન્ય ફસાયેલા ત્રણ લોકોને બહાર કાઢી એલજી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જો કે આ ચાર મજૂરમાંથી એકનું મોત નીપજ્યું હોવાના અહેવાલ છે. અમદાવાદના નિકોલથી રાજપીપળા જઈ રહેલી જાનના 50 જેટલા જાનિયાઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું. આ લગ્નનો જમણવાર જે રેસ્ટોરન્ટમાં યોજાયો હતો એ રેસ્ટોરન્ટને 25,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.